રામ રામ દાયરાને, કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ તો એક દુર્ઘટના બની ગઈ. તો દેગામ ભીમભાઈ સુંદાવદરાની ટોપલી ફાર્મની અંદરથી ટોપલીનું નિધન થઈ ગયું. ટોપલી ભાગે ગઈ અમારી ભાષામાં કહીએ તો. તો મિત્રો, એનું મોંઘું રતન હતું, એનો એક હીરો હતો, હીરો આજ ખોવાઈ ગયો. એમાં તો કંઈ હાલે નહીં. ભગવાન પાસે હતા કે એનું એટલી લેણા દેણી છે, એટલી માગ હતી, એટલી માગણી દીધી. તો એ મારે નાલા કાકાની ના જવાનું છે. એ છે ને એ ટોપલીની સમાધિ દે, તે આપણે ના જવાનું છે. એટલે અમારે કંઈ પરિયાણ નહોતું જવાનું, પણ હવે આલા કાકા મને ફોન આવ્યો, મને કે ભલે આવું આવું છે ને મને કે જાવું. હું કહું તો હાલો જઈએ. તો મિત્રો, હાલો આપણે ના જવાનું છે. તો હતકમાં પાણી કરે ને જો પુગાય તો ખડવાટો જવાનું છે બાઘમાં. ઓલે તો હું આવે ને વાટ લઈશ જાડું તા, પણ જો પુગાય તો આવ એ જેટલું વઢાય એટલું પાડ્યું હટ વાટ લેવું. બીજી સાયરનો એક એક પૂરો પીને દૂધણીઓ પીવાની છે ને દોઢ દોઢ પૂરો એક.
આગળ ફર્યા વાળાની વાત.
હો હાલો તો આવી જાઓ. એટલે આવી જાઓ કાં આવશે કાં એટલે તો હાલો તારા આવી જાઓ, આવી જાઓ કાં. તો હાલો મિત્રો, આપણે છે ને નીકળવાનું છે કશું 11 વાગ્યા સુધી, 2-3 થાય તો પૂગી જાય. એટલે નાથી નીકળી આવી રાધા. હા તો હું જાય વાલીમાં વાગે. મિત્રો, અટાણ હવારનું કામ તમે કરી લીધું. આ કુંડી કીજો ભર દે હરદા પાણી રણિયા પણ રણિયાની અટાણે મેં હે ને અટાણાનું કામ તો બધું પતાવે નાખ્યું. હવારનું મોર્નિંગ રૂટીન તમે બધું પતાવે નાખ્યું. અડધા પા હું જા હવા દેગાય ત્રણેક વાખ્યે ભાગે છે બે. તો મિત્રો જો તૈયારી ચાલુ છે સમાધિની.
મિત્રો, ગંગાજીનું પાણી પીવડાવે.
મહાદેવ, હર હર મહાદેવ. હે દીનાનાથ, મારા બાપ, મારે ઠેકાણે કાંઈક વાસ દીજે. નમઃ શિવાય. ઓમ દેવ હર નર્મદે હર જટા શંકર હર હર મહાદેવ. ઓમ લોકનાથ. હારે ઠેકાણે આપણી તો માર્ગની હારે ઠેકાણે કરવાની હોય ને તો દીનાનાથ હારે.
ખોલો લોક.
થળિયા હુકાઈ ના તે ને બધી સ્ટોર હોય ને.
હા.
અમારે તો કોઈ કરતું નથી, એ તો જાય ચોખ્ખું કરાય.
ફાર્મ ટુ રહ્યું ને.
આગળ આ વઢાઈએ ને વીંજવું હતો આને હરગી આવે પાછું પાણી વાર ને ઈ કોર એટલે ભૂકા કાઢે. એમ.
બહુ ફૂટે નો.
બહુ ફૂટે. નવો વાવ્યો છે.
પૂછતો તાર બાપાને આ ઉતારવો વિડીયો હતા, પૂછતા જા. હું તો
બોલો પટોલા લે ભાઈ.
હાલા કાકા, ઓલો પટો લેતા આવો તો.
પાણાનું ધ્યાન રાખજે, લાગે નહીં.
પાણા રાખી દો હોય, પાણા રાખી દો એ બાતે.
બે શેડા એ પાણા રાખે છે દેવલા. બસ. શેડા મેલ દે ભાઈ.
હા, ભલે ભલે ભલે.
ભલે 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 ભલે.
હવે એને ભીખ ના કાકા, ઓલી બાજુ મોટું રાખવાનું હોય. આ પડખા રાખી ભીમા કઈ બાજુ રાખ? પગ બારોબાર સાઈડ રાખવાના.
ભલે એરિયા તો કઈ વાંધો નહીં, તો રાખો.
મો ઉગમણું રહી તો ઘણું ને. મો ઉગમણું.
જી છે ઈ હેઠે મૂકી દે એટલે રેડી થઈ જાય, કમ્પ્લીટ જ હોય.
આપણી રીતના જતા કોઈ વાંધો નહીં.
એવા બાજુ ધીરે ધીરે અહીં તાણી જાય.
એક રાઠું બાંધ્યું જ ને.
એ થાય પટોળા બાંધો તો અહીં ઠેકાણે.
રાખી દીધો ભાઈ. હેઠું રાખો. આને હેઠું રાખો. હા, હવે આવજો.
હા, એ ફેરવો તમારે રેતી રાખવી એ રાખી દો.
એવું લાગે તો બે જણા ઉતરે જાઓ.
હાલો ભાઈ, અંદર આવતો રહે.
બે જણા ઉતરે જાઓ. અરે કાકા, બે જાઓ તમે.
પાછળ લ્યો છે.
દેવા દેવા પછી ઉતરી જાય. મેં કટકો કંઈક બાંધી દેવાની જરૂર હતી દોરીને.
હાલો ભાઈ, એટલે કીધા રિવર્સમાં આ બાજુ આવતા
જરા કાકો રહીએ ને કલર.
ધીમે ધીમે આવજો. પાછળ લે જરાક જરાક.
નહીં વાંધો સંદીપભાઈ, બેહાડ દો.
બસ બસ બસ. હેઠી મૂકો છે.
ભીમા, પટો રાંઠું લેવું દેવલે, ગાંઠું લેતા નથી કાં આપે.
ધોઈડ્યો છે.
ભીમા, હેઠો ઉતરી જા. ભીમા, હેઠો ઉતરી જા, કઈ ન થાય. ધીરે ધીરે કેવું એટલું મુખ્ય થાય તો પકડી રાખે.
મોને બે જણા છે.
મોં ધર કરી નાખો ભાઈ. હા ધર. સહેજ ધીરે આવવા દ્યો.
હાલો, જય માતાજી. એક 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 પટાણ નાનું કરી નાખો બે.
દેવલા, રવા દે.
દેખાડ ભીમભાઈને પેલા દેખાડ. આવતો દેવલા અંદર. આવો નિરાતે નિરાતે નિરાતે.
હાથ પકડજો સંદીપભાઈ.
ઈ લેવા ગયા. સંદીપભાઈ, ઓલો પગ પાણી બેહે તો બેહાડજો.
હા, ઓ ખરેડી છે.
એમાં લત લીજે તો ભાઈ.
ના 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 ના, કઈ નહીં લેવું.
ભીમભાઈ, એ ભીમા.
કરતા વાંધો નહીં.
એ હરવી વાંધો ન આવે. હરવી ખૂણાથી ઉતરી જાવ.
હા.
ના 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 ના.
ના ના.
મહાદેવ.
હા.
હા, ઓલાને જેસી લઈ ગયો, ઓલો ઓલો ભર લે, ઓલો ખાતર વાળો પકડ. ઓલા બાસકા ઉપર લે. ઓલો ખારિયાનો હે ને રિક્ષો, પેલા રિક્ષો લઈ.
હજી બીજી કોથળી પડી જોજે બે.
ને એકમાં હારું તો ને એકમાં ફૂલડા હતા.
એવું છે?
એટલે એકમાં હાર ને એકમાં ફૂલડા બે હતા એમાં.
વાંધો ને, ફૂલ પછી ઉપર હાથે બે થોડાક રાખી દીજો.
હરિયા છે, કોથળી હરાઈ છે.
એ હજે કોથળી. સંદીપભાઈ, મીઠું પાછળ નાખવું ને.
થોડોક માથે.
થોડુંક અધર આવી જાય ને.
હા.
રામ હોગા રામ તું રામ.
એ ભીમા, ભીમા.
હેઠો આવવા દે પેલા એને.
તો મિત્રો, ફાઇનલ ટોપલીની સમાધિ દે દીધી ને હાથ પગ ધોવે નાખ્યા ને ભીમભાઈના તબેલામાંથી એક હીરો ખોવાઈ ગયો. અને ભીમભાઈની તો એ એક આપણે કહીએ કે એક જીવ કરતાં જીવાય વાલી છે. ભીમભાઈની દુઃખનો તો આપણે કલ્પનાઓ ન કરી શકીએ, પણ આપણે દુઃખમાં ભાગીદાર થઈ શકીએ, આશ્વાસન આપે શકીએ. બીજું તો કાં માણસ છે કે માલ છે, બધું નામ છે, એનો નાશ છે. પણ ભીં તબેલાની એની એક એનાથી શરૂઆત એની થઈ હતી ને એનું નામ ઉજરું કર્યું. ટોપલી ટોપલી થકી ભીમભાઈ ઉજરાવતા ને ટોપલી થકી ભીમભાઈનું નામ. એટલે એની એ થાય કે અમે એની સેવા ન કરી ગયા, અમારા પાસે બે જ દી સેવા અમારા પાસે કરાવી ગયા, અમે સેવા ન કરી ગયા. એટલે મિત્રો જો, હાવ તબેલો એ થાય કે ખાલી જ છે. ટોપલી ખાલી એક ટોપલી નથી ને એમાં તો હાવ આખો તબેલો એ થાય કે ખાલી ખાલી જ છે. આ છે પણ એ નાની ટોપલી, આ ત્યાં એ જે વસ્તુ હીરો હતી એક મિત્રો, રતન હતું, મોંઘું રતન ખોવાઈ ગયું. મિત્રો, મોંઘું રતન ખોવાય, વાલું માણસ ખોવાઈ જાય તો કેટલું દુઃખ થાય, એથી પણ ઝાઝું દુઃખ થાય આમાં. બોલો મિત્રો, આ ઈ ટોપલી, આ એનો દીકરો.
2 ફૂટ માથે દેખો, 7 ફૂટ ઊંડો.
હાલો તો રજા લઈ સંદીપભાઈ. દેવા હાલ આવી જાઓ, આવી જાઓ સંદીપભાઈ, તમે આવો કોઈક મારી વાડી. હે હાલો, આવી જાઓ.
મામાને ઘેર જાવ, મામાને નહીં નથી જવું.
આવી જાઓ ભીમભાઈ. બસ.
મામા, હા બસ, હિંમત જ રાખવાની, મોરું જ નહીં પડવાનું. કોઈ કર્યું આ તારે ટોપલિયું જ છે.
માલ નબળો ને નબળાઈ તારામાં ન આવવી જોઈએ.
હારે ન જવાનું.
આ તું લેવો તારે કેમ ટોપલી હતી ભાઈ?
હા.
એનું વ્યાજ તો દેતી ગઈ.
મલક મલક.
દીધું.
હાલ પછી ફેરા થઈએ ભલિયા.
તો મિત્રો, ફાઇનલ આ છે ને ટોપલીની આ સમાધિ આપી, એટલે યાદી રહી જ્યાં સુધી ભીમભાઈજી છે, દેવલો છે, ત્યાં સુધી યાદી રહી છે.
તબેલો હાવ ખાલી ખાલી થઈ ગયો નહીં કે તબેલો ખાલી થઈ ગયો?
હાલો ભલે એમ જઈએ બેન. હા, એવો મારા ભનુન મામાને જઈએ બરાબર.
ભાઈ ને આવે હે?
નહીં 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 નહીં, ખાઓ. એવું છે.
આજે થઈ જાય ખાવા.
હા હા, આ અવારનો ટોપલીનો પાડો છે ને તો.
આવાર અવાર બાદી આવે.
હું રૂપમભાઈ રાતી કહેતો હતો કે રૂપમભાઈ
એની એક બાટી ને એક
હા પાડો પાડો.
એક પાડીને એક પાડો, અવાર પાડીનો વરો હતો.
હા, બાદી નહોતો બનાવી બે બાર.
આ પાડી કેમ છે?
બસ. આ હે વળી બે દોરી ભરે ને બાંદેરા વાળી.
હા, એની છે
હા, ભીંગડા જ બંધારીને.
ના ના હો,
કરીને નહીં થવાની
હે,
હારા થાય,
તો બહુ સારી થાય.
મને નથી
બહુ હારા.
રતન બેસીને તેમી રતન ઈથી રૂપારી થાય.
ગમતા. હા, કોઈ રતન તો દીધી
મિત્રો તો આ જઈએ. હા હાલો ચાલો વાલીમાં હું આજે મિત્રો દેગાનથી પી ગયો હોત ને એવા વાલીમાં ભીહું ફેરવે છે, ભીહું ફેરવે તો હું ના કાંઈ પાછી અટવા હે ઓલી કોરા તો ખીલે પાઈ ને. હા તો એ ખેર ન ખાય કાંઈ મળી રાયડું નાખો. મિત્રો હું ફુવા જતો તો આ થાકે ગો હબાવ ના રાયડું નાખતો હતો, એવા આવ્યા વગર છૂટક્યો ને તેને પાસે ક્યાં રાયડું નાખો તરી હે હે હા પીવું પાણી ક્યાં જાઉં મને ખબર ન હોય મારા ઢોરના કે કેવા હાટું રાયડું નાખતા હોય. હવે મિત્રો રણિયા પાણી તો કર્યા હોય, પણ રણિયા કામ કર્યો? વાસડો કેવો હોય કે કાયમ પાણી હું કરતો હોય. વાસડો કેવો હોય કાં પીએ કુંડીમાં જ પાણી, એને તમે તગારું કે ડોલ કે ભરીને મૂકો ને તો પાણી ન પીએ. હવે હું આવ્યો ને આખા ઢોર ખોટી થાય, ભીહું બેઠી હો પેલે મોરલો હો મોરલો મને છે કે મઘોડી રાયડું નાખે, મઘોડી તરીકે છે ફાપથી પીએ લે હો, ધરાવ કરીને પીજે.
એ તું કેવા હાટ રાડ્યું નાખતી? પીવું હોય તો પી લે. વાસડા તો પાણી હાટ રડે, તારે પીવું તો કઈ નહીં. હાલ મણી નીંદર આવે. ન પીવું હોય તો રાહ દે. તારે વાંહે પછી આખાય ખોટી થાય બીજા તો. હાલ હાલ, ક્યાં પીવું? ખોટી નથી. હા, એ હા.